નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kutch Bhajap ભરતી મેળાને લઈને કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વીકે હુંબલે ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. કોંગ્રેસ કાર્યકરોના પક્ષ પલટાના મુદ્દે આજે પ્રેસ કોન્ફરન્સ છે તે યોજવામાં આવી હતી. પક્ષ પલટો કરનાર કોંગી કાર્યકરો ભાજપમાં મીઠી ખારેક ચાખવા માટે ગયા છે તેવું વીકે હુંબલે કહ્યું. મીઠી ખારેકના નિવેદન બાદ કોંગ્રેસ પ્રદેશ મહામંત્રીએ યુ ટર્ન લીધો, કહ્યું એવું ન બોલાય. ભાજપમાં ગયેલ લોકો પોતાના અંગત સ્વાર્થ માટે ગયા હોવાનું જણાવ્યું હતું.
હવે મીઠી ખારેકનો અર્થ હું મારો તમે જુદી રીતે બીજો ન કરજો, એટલે મતલબ કે કાંઈક ને કાંઈક મીઠાઈ ખાવા માટે કે મેળવવા માટે ક્યાંય ગયા હશે, બરાબર છે? એટલે મીઠી ખારેકનો, કારણ કે આપણે અહીંયા કચ્છમાં બદનામ થઈ ગઈ, પછી મને એવું લાગ્યું ખરેખર આ શબ્દો ન બોલવો જોઈએ. મીઠી ખારેકનો મતલબ એવો નથી કે ખારેક બદનામ છે, પણ માણસ કાંઈક મીઠાઈ ખાવા માટે, કાંઈક મેળવવા માટે આપણે આ પાર્ટીમાં ગયા હોય એવું મને લાગ્યું.